તો સામાન્ય 2024ની લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે dahod જિલ્લાની લોકસભા સીટ ઉપર ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, જેના ભાગરૂપે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય વિશ્વાસ રેલી અને વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવ્યું કે જેમાં ભવ્ય જન મેદની ઉમટી પડી હતી. અને આજે સવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કમલમ ખાતે ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીના dahod 19 લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરનું નામાંકન ભરવા માટે કમલમ dahod થી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શંકરભાઈ અને રામસિંહભાઈ રાઠવા, મીડિયા પ્રભારી તરુણ બારોટ અને રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ સંગઠનના અન્ય હોદ્દેદારો ભેગા મળીને dahod જિલ્લા સેવા સદન ખાતે પહોંચી ચૂંટણી અધિકારી યોગેશને ફોર્મ સોંપ્યું હતું અને પોતાના નામાંકનની વિધિ પૂર્ણ કરી હતી. આ પ્રસંગે dahod જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોરે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે તેઓ કેન્દ્રની મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે, કેમ કે કેન્દ્રીય નેતૃત્વએ તેમના ઉપર ત્રીજી વખત ભરોસો મૂકી અને ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી કરાવી છે. તેમજ વધુમાં કહ્યું કે dahod જિલ્લાની મારી જનતા જે મને બે ટર્મથી સાંસદ બનાવી રહી છે અને તેમના આશીર્વાદ આપી રહી છે, સાથે સાથે હું dahod જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો પણ આભાર વ્યક્ત કરું છું.
ઉઠાઈ ગયું. Thank you, ધન્યવાદ. dahod લોકસભા બેઠક માટે આપ સૌના આશીર્વાદથી સતત ત્રીજી ટર્મ ફોર્મ ભરવાની તક મળી છે. વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કટિબદ્ધ છે. આપ સૌએ પુનઃ વિશ્વાસ મૂક્યો તેને પરિપૂર્ણ કરવા માટે અમે સતત પ્રયાસ કરી રહ્યા છે. મને આજે કહેતા ગૌરવ છે કે 2014થી 2024 એ dahod લોકસભા ક્ષેત્ર માટે આશીર્વાદરૂપ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ સમયગાળા દરમિયાન અમૃતકાળ સમાન આપણી લોકસભા ક્ષેત્રની અંદર અનેક વિકાસના કામો કર્યા છે. દેશમાં એકમાત્ર નગરપાલિકા સ્માર્ટ સિટીમાં સમાવેશ થયો છે, મહત્વાકાંક્ષી જિલ્લો જાહેર કર્યો છે અને dahod પરેલની અંદર 20,000 કરોડના ખર્ચે રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ખાતમુહૂર્તનું પ્રથમ ચરણ આપણે પૂર્ણ કરી શક્યા છે. મેં ગયા વખતે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે આપણે સૌએ પૂછ્યું હતું કે dahod નું સિંચાઈનું પાણી અને પીવાના પાણી માટે ગયા વખતે અમે જે dahod ની જનતાને વચન આપ્યું છે એને પરિપૂર્ણ કરવામાં સફળ થયા છે. 1354 કરોડના ખર્ચે કડાણા પાટા ડુંગરી પાણી લાવીને 1000 ફૂટ લિફ્ટ કરીને 10,000 હેક્ટરમાં સિંચાઈ અમે કરી છે, એનું ગૌરવ છે. એમાં 18 તળાવો ભર્યા છે. પાટા ડુંગરી, અદલવાડા, કબૂતરી, ઉમરિયા, વાંકલેશ્વર ડેમ ભરીને વર્ષોનો જે આ પ્રશ્ન આપણા જિલ્લાનો હતો સિંચાઈનો, એમાં અમને સફળતા મળી છે. આપણું dahod શહેર કેટલા બધા વર્ષોથી એને 15 દિવસે પાણી મળતું હતું. ભૂતકાળની સરકારો કરી શકી નહોતી, પણ માનનીય મોદી સાહેબનો આપણે આભાર માનીએ કે 84 કિલોમીટરની લાંબી પાઇપલાઇનથી 127 કરોડના ખર્ચે કડણાનું પાણી dahod શહેરને અપાવવામાં આપણે સફળ થયા છે. મને કહેતા આજે ખૂબ આનંદ છે કે dahod જિલ્લાની અંદર 50% ગામોને નલથી જલ અમે આપી રહ્યા છે. જે ગામોમાં ટેકનિકલ મુશ્કેલી છે, પાણીનો સ્ત્રોત કે જે કડણા ડેમમાંથી પાણી લાવીને દરેક ઘરને નળથી જળ મળે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે. મને શિક્ષણ માટે કહેતા ગૌરવ છે કે શિક્ષણ માટે Zydus medical college, degree engineer college એ મધ્ય ગુજરાતમાં પહેલું છે. સ્માર્ટ શહેર હોય, પરેલ ખૂબ વર્ષોથી હતું, એમાં માનનીય મોદી સાહેબે 85 કરોડના ખર્ચે એનું પણ કામગીરી થઈ છે. dahod જિલ્લો એ ફાટક મુક્ત જિલ્લો બનાવવાનું કામ માનનીય મોદી સાહેબે કર્યું છે. અંડરબ્રિજ, ઓવરબ્રિજ આ 10 વર્ષની અંદર પૂરેપૂરા આપણે કર્યા છે. કેન્દ્રીય વિદ્યાલય દર વખતે ખાલી ચૂંટણી વખતે ખાતમુહૂર્ત થતું એવું નહીં, આ વખતે લીમખેડા, dahod બંને કેન્દ્રીય વિદ્યાલય મેં કરી શક્યા છે. એકલવ્ય મોડલ સ્કૂલો, જ્યારે હું કેન્દ્ર સરકારનો મંત્રી હતો ત્યારે માનનીય મોદી સાહેબે ભારત દેશના દરેક તાલુકાની અંદર આદિવાસી વિસ્તારના દીકરા દીકરી મફત શિક્ષણ મળી શકે એના માટે દરેક તાલુકામાં એકલવ્ય મોડલ સ્કૂલો અમે કરી શક્યા છે. મને કહેતા દુઃખ થાય છે, ભૂતકાળમાં વિરોધ પક્ષની સરકારો ટાંડા ભવાની બ્રિજ બાકી હતો એ અમે પૂર્ણ કર્યો છે. કાળાકોતર રાજસ્થાન બ્રિજ એ પણ અમે પરિપૂર્ણ કર્યો છે. મને કહેતા ગૌરવ છે કે છાપ તળાવના થકી રોજગારી મળી છે. ઝાયડસ કોલેજ થકી પણ આપણા લોકોને કામગીરી મળી છે. આજે મને કહેતા ગૌરવ છે કે માનનીય મોદી સાહેબે dahod ને ખૂબ મોટું મહત્વ આપીને dahod ની ઇન્દોર dahod રેલ લાઇન માટે પહેલી વાર માનનીય મોદી સાહેબની સરકારે ફંડ આપીને dahod ઇન્દોર રેલ લાઇન પરિપૂર્ણ કરવા માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે. આજે મને કહેતા ગૌરવ છે કે સંતરોડથી અનાસ બધા જ રેલવે બ્રિજ આપણે પૂરા કર્યા છે. આજે આપ સૌની સમક્ષ મને કહેતા ગૌરવ છે કે dahod ના સાંસદ તરીકે 10 વર્ષની અંદર 41,000ના કામો આપણે પરિપૂર્ણ કર્યા છે. આગામી સમયની અંદર અધૂરા કામો પરિપૂર્ણ કરીને dahod ના અમારા ભાઈઓ બહેનો, અમારો આદિવાસી વિસ્તાર, અમારો આદિવાસી સમાજ, અમારા આદિવાસી ભાઈ બહેનોને આર્થિક રીતે મજબૂત કરવા માટે શિક્ષણ હોય, સિંચાઈનું પાણી હોય, પીવાનું પાણી હોય, એની આપવાની શરૂઆત થઈ ગઈ છે. કામ કરવાના અંતિમ તબક્કામાં આજે અમે લોકો ઊભા છે. એટલે આજના પ્રસંગે અમારા dahod જિલ્લાના બધા મારા ભાઈઓ બહેનોનો આભાર માનું છું. ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે પણ dahod માટે એટલો બધો પ્રેમ રાખ્યો છે, એટલા બધા આશીર્વાદ રાખ્યા છે કે પાસપોર્ટ કચેરીથી લઈને dahod નો વિકાસ, dahod ની પ્રગતિ, dahod ના મારા ભાઈઓ બહેનો એવો કહેવાવાળા માનનીય મોદી સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી ટર્મની અંદર 5 વર્ષની અંદર અધૂરા કામો કરીને દિવ્ય ભવ્ય ભારતની સાથે, વિકસિત ભારતની સાથે વિકસિત dahod લોકસભા બનાવવામાં પૂરેપૂરો પ્રયત્ન કરશું એવી આશા રાખું છું. Thank you, ધન્યવાદ.